ડભોઈના નિરાધારના આધાર ગૃપ દ્વારા અસ્થિર મગજની મહિલા ઈજાગ્રસ્ત થતા તેને પ્રાથમિક સારવાર આપી હતી. ડભોઈ નગરના વિવિધ વિસ્તારોમાં અનેક નિરાધારો વસવાટ કરે છે, જે પોતાનું ગુજરાન ભિક્ષા માંગી કરતા હોય છે. તેવા ગરીબ અને નિરાધાર લોકોની વહારે આવવા ડભોઈના જ યુવકો હિરેન મહેતા, કિરણ દાનિયલ સહિત યુવકોએ અનોખી સેવા શરૂ કરી છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ આ ટીમ નિરાધાર દેવલોક પામે તો તેના અંતિમ સંસ્કાર, શરીરથી પીડાતા હોય તો તેને સારવાર મળે તેવી અનોખી સેવા આપી રહ્યા છે. આ જ રીતે ગત મોડી સાંજે થરવાસા ચોકડી પાસે એક અસ્થિર મગજની મહિલા ઈજાગ્રસ્ત હાલતમાં સવારથી બેસી રહી હતી. તેને ના સારવાર કરવા જવાની સમજ પડે કે ના તો કોઈ તેને લઈ જાય. સારવાર અર્થે ન લઈ જઈ શકતા નિરાધારનો આધાર ગ્રુપનો ફોન કરતા હિરેન મહેતા, ડૉક્ટર રોમિલ શાહ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. તેની યોગ્ય સારવાર કરી તેની પીડામાં આંશિક રાહત આપી હતી.
આજ રોજ થરવાસા ચોકડી પાસે એક પચાસેક વર્ષના વૃદ્ધ એક મહિલા હતા, જેઓને કોઈક અનનોન અજાણી ગાડીવાળા ઠોકી ગયા હતા, એટલે માથામાં અને હાથમાં ને એમાં ઇન્જરી થઈ હતી. બે દિવસથી અહીંયા પડ્યા હતા. અહીંના સ્થાનિક લોકો છે જે હરીશભાઈ પંચાલ છે ને એ લોકોએ અમને જાણ કરી ને જાણ કરી એટલે અમે અહીંયા તાત્કાલિક સ્થળ ઉપર આવ્યા. એમને જોયું તો એમને મેજર ઇન્જરી હતી, માથામાં, હાથમાં ઇન્જરી છે. એટલે મારી સાથે ડૉક્ટર રોમિલ સાહેબ છે, એમને અમે જાણ કરતા હોઈએ છીએ નિરાધારનો આધાર ગ્રુપમાંથી અમે, એટલે એમને લઈને આવ્યા અને એમને જે પ્રાયોરિટી ટ્રીટમેન્ટ જે આપવાની હતી એ આપી છે ને આગળ એમને જ્યાં સલામત સ્થળે ખસેડવાના છે એ અમે આની આગળ ચર્ચા.